નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત શહેરના લસકાણા વિસ્તારમાં પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડી નજર ચૂકવી રૂપિયા કાઢી લેતી ગેંગને ઝડપી પાડતી લસકાણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 વાબાંગ ઝામીર સાહેબ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 આલોક કુમાર સાહેબ તથા મદદનીશ police commissioner Shri A division VR Patel સાહેબ નાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ચાવડા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector NR Patel સાહેબ નાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ રવિભાઈ મગનભાઈ, હેડ કોન્સ્ટેબલ હિંમતસિંહ દિનેશભાઈ, હેડ કોન્સ્ટેબલ બળભદ્રસિંહ હમલભાઈ નાઓને ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે લસકાણા પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303, 254 મુજબના કામના પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડી નજર ચૂકવી રૂપિયા કાઢી લેતી ગેંગના આરોપીઓ અરબાજ ખાન આલમ ખાન પઠાણ, ઉંમર વર્ષ 25, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે બી નંબર C 91, room number 15, Bhestan આવાસ, ડિંડોલી, સુરત તથા મુસ્તાફ ખાન ઉર્ફે કાલિયા ફકીરા ખાન પઠાણ, ઉંમર વર્ષ 30, ધંધો છૂટક મજૂરી, રહે બી 42 14, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત તથા સમીર શકુલ શાહ, ઉંમર વર્ષ 22, ધંધો વેપાર, રહે C 19 2, Bhestan આવાસ, ડિંડોલી, સુરત નાઓને બાતમી હકીકત આધારે ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.